નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ બનાસકાંઠામાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે થરાદ તાલુકાના દાંતિયા ગામે છેલ્લા 10 દિવસથી નવી આફત આવી પડી છે. દાંતિયા ગામમાં ચુડવેલ નામની ઈયળોનો ઉપદ્રવ વધી જતા ગ્રામજનોને મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામજનોને હાલ વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ઈયળોનો નિકાલ કરી આપે તેવી માંગ કરી રહ્યા છે. જી હા મિત્રો, છેલ્લા 10 દિવસથી ગ્રામજનોએ રહેવા, ખાવા, પીવા અને સુવામાં ભારે હાલાકી થઈ રહી છે. ચુડવેલ ઈયળો એટલી હદે વધી ગઈ છે કે ઘરમાં જ્યાં જુઓ ત્યાં ઘૂસી જાય છે. નાના બાળકોને પણ ભારે તકલીફ થઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. થરાદ તાલુકાના દાંતિયા ગામમાં છેલ્લા 10 દિવસથી ચુડવેલ ઈયળોનો ઉપદ્રવ મોટા પ્રમાણમાં વધી જતા ગામમાં રહેતા તમામ લોકો ઈયળોને ઘરની બહાર કાઢવામાં સમય વિતાવી રહ્યા છે. કામ ધંધો છોડીને પુરુષો આ ઈયળોની ઘરની બહાર કાઢી રહ્યા છે, જ્યારે મહિલાઓ પોતાના બાળકો અને ઘરનું ધ્યાન રાખી શકતી નથી. નાના બાળકોને આ ઈયળો ખાઈ ન જાય તેવી પણ ડર પરિવારજનોને સતાવી રહ્યો છે. આ સમસ્યાનો નિકાલ તંત્ર લાવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.